અમેરિકાના હવાલા કૌભાંડના નાણાં બાબતે બેનું અપહરણ કરીને માર મારવાના બનાવમાં બેની ધરપકડ. પામોલના જૈમીન ઉર્ફે પપ્પુ અને વિશાલ ભરવાડની કરાયેલી ધરપકડ. અમેરિકામાં હવાલાના એક પોઈન્ટ પચાસ હજાર ડોલર ચ્યાંવ કરી જવાની બાબતે બાકરોલ અને વલાસણના બે મધ્યસ્થીઓનું કારમાં અપહરણ કરીને વિવિધ જગ્યાઓએ લઈ જઈને ગડદાપાટુનો તેમજ લાકડીથી માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગુનામાં તપાસ કરતી એસઓજી પોલીસે બે શખ્સોની ધરપકડ કરીને વધુ તપાસ અર્થે રિમાન્ડ પર મેળવવાની તજવીજ હાથ ધરી છે. રિમાન્ડ દરમિયાન સમગ્ર હવાલા કૌભાંડ બહાર આવવાની શક્યતા જોવાઈ રહી છે. બોરસદ તાલુકાના પામોલ ગામે રહેતા જયમીન ઉર્ફે પપ્પુ અને અમદાવાદના મિહિર દેસાઈના અમેરિકામાં હવાલાના એક પોઈન્ટ પચાસ હજાર ડોલર ચ્યાંવ થઈ ગયા હતા. બાકરોલ ખાતે રહેતા કૃષ્ણાપાલ દિનેશકુમાર રાજપુરોહિત અને વલાસણ ગામે રહેતા સમીર પટેલ દ્વારા અમેરિકામાં સુજપેલ જોર્ડન નામનો માણસ આ પૈસા ચાવ કરી ગયો હતો, જેથી કૃષ્ણપાલ તેમજ સમીરનું ગત ચારથી તારીખના રોજ રાત્રિના સુમારે કારમાં એલિકોન ચોકડી તેમજ કરમસદ ખાતેથી અપહરણ કરીને કરમસદ ગામના તળાવ, આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલી હોટલ એચના પાર્કિંગમાં તેમજ સામરખા ચોકડી નજીક આવેલી એક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર લઈ જઈને ગરદાપાટુનો તેમજ બેલ્ટ લાકડીઓથી ઢોર માર માર્યો હતો અને પૈસા પરત અપાવી દેવાની માંગણી કરતા હતા. જો કે જોર્ડન નામના વ્યક્તિએ ફોન સ્વિચ ઓફ કરી દઈને કોઈપણ જાતનો રિસ્પોન્સ જ ન આપતા આખરે સમીર પટેલ પાસે પચાસ હજાર ડોલર પરત આપવાનું કબૂલાવીને છોડી મૂકવામાં આવ્યા હતા. ત્યારબાદ પૈસાની ઉઘરાણી ચાલુ જ રાખતા આખરે કૃષ્ણપાલે વિદ્યાનગર પોલીસ મથકે આવીને જયમીન ઉર્ફે પપ્પુ રબારી, મિહિર દેસાઈ, રિયાઝ અમદાવાદી, ધવલ ભુવાજી, અજ્જુ ભરવાડ, કરણ માછી, વિશાલ ભરવાડ, રિયાઝ અમદાવાદી સાથે ફોર્ચ્યુનર ગાડી ચલાવીને આવેલો માણસ તેમજ જયમીનની ઇનોવા ગાડી ચલાવી આવેલા માણસ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ અંગે આણંદ એસઓજી પોલીસે તુરંત જ કાર્યવાહી હાથ ધરીને પામોલના જયમીન ઉર્ફે પપ્પુ રબારી અને વિદ્યાનગરના વિશાલ ભરવાડને ઝડપી પાડીને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.